અમરેલી જિલ્લાને સાવરકુંડલા તાલુકામાં લાંબા સમય બાદ મેઘમહેર, ખેડૂતોમાં આનંદ, વાતાવરણમાં ઠંડક. લાંબા સમયના વિરામ બાદ અમરેલી જિલ્લાને ખાસ કરી સાવરકુંડલા તાલુકામાં મેઘરાજાની પધરામણી થઈ છે, જે પગલે ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે અને સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આ વરસાદ ખેતી પાક માટે સંજીવની સમાન સાબિત થયો છે. રિપોર્ટર કિશોરભાઈ કુમાર, સાવરકુંડલા.
અમરેલી જિલ્લામાં તેમજ સાવરકુંડલા તાલુકાની અંદર વરસાદનું શાનદાર આગમન થયું અને ખેડૂતોમાં ખૂબ જ ઉત્સાહની લાગણી અને સાવરકુંડલાની અંદર ધીમી ધારે વરસાદનું આગમન થયું એટલે ખેડૂતોમાં ખૂબ જ ખુશીનો માહોલ થયો છે.
ઝાઝા ટાઈમ પછી વરસાદ પડ્યો અને અત્યારે ટાઢો જે બફારો થતો હતો અત્યારે ઠંડક થઈ ગઈ છે. અને હું ખેડૂત છું અને ખેતરમાં પણ વ્યવસ્થિત જે પાકની જરૂર હતી એ પ્રમાણે વરસાદ પડી ગયો છે. ફૂલ ખુશીનો માહોલ છે અને સરસ મજાનો ધીમે ધીમે ધારે સારો વરસાદ પડી ગયો છે.
પડ્યો છે દસ પંદર દિવસ પછી અને એ જે ધીમી ધારે, એટલે આ પાણીનો સંગ્રહ જમીનમાં થાય અને શિયાળામાં અને ઉનાળામાં પાણીનો પ્રશ્ન છે એ થોડો ઘણો હલ થઈ શકે આ પાણીથી. એટલે બહુ આનંદની વાત છે કે આ ધીમી ધારે વરસાદ ચાલુ થયો પાછો.